જિલ્લાના સાવલી તાલુકામાં અંતરિયાળ વિસ્તારમાં આવેલા તુલસીપુરા ગામ આવેલું છે, જ્યાં 2016થી 2002 સુધી પોતાના સરપંચ તરીકેના કાર્યકાળમાં ગ્રામીણ વિસ્તારના તુલસીપુરા ગામે પ્રશંસનીય કામગીરી કરવાના નામના મેળવેલ આદિવાસી મહિલા સરપંચ સીમાબેન તલાવિયાએ કોરોનાના કપરા કાળમાં પણ ગામના શ્રમજીવી પરિવારોને મનરેગા યોજના 100 દિવસ રોજગાર ગેરંટી યોજના હેઠળ જળસંચય માટે ગામના તળાવો ઊંડા કરાવી માટી મેટલ રસ્તાની કામગીરી આયોજનપૂર્વક પ્રકૃતિના રક્ષણ કાજે વૃક્ષારોપણ અને ઉછેર જેવા કામો કરાવી શ્રમજીવી પરિવારોને રોજી અપાવી હતી. ત્યારબાદ હવે વરસાદી સિઝન અને તુલસીપુરા ગામ અને આજુબાજુના વિસ્તારમાં કોઈ ઔદ્યોગિક એકમ ન હોય અને રોજગારીની તક માટે વલખા મારતા શ્રમજીવી પરિવારોને પોતાના કુટુંબના ગુજરાન માટે રોજગારી મળી રહે તે માટે સતત પ્રયત્નશીલ રહી તંત્રના અધિકારીઓ પાસે સરકારની રોજગાર ગેરંટી મનરેગા યોજના હેઠળ રોજગારીની લેખિત અને મૌખિક માંગ કરી હતી, પરંતુ પરિણામ શૂન્ય મળ્યું છે.
આદિવાસી સમાજની દીકરી છું. હાલમાં ગત 5 વર્ષમાં મેં સરપંચની કામગીરી કરી હતી 2016થી 2021 સુધી, જેમાં અમે મનરેગા યોજના હેઠળ અમારા ગ્રામજનોને જે શ્રમિકો ઘરે બેસી રહેતા હતા તેઓને અમે કામ અપાયું હતું. જેવી કોરોના કાળની કપરી પરિસ્થિતિ હતી ત્યારે જ્યારે લોકો ઘરે બેસી રહ્યા હતા, એમને કામ કંઈ હતું નહીં, તે સમયે એમને હું મનરેગા યોજના હેઠળ એમને કામ કરાવ્યું હતું ને એમને મજૂરી અપાવી હતી. જેવો કામ કે અમે વૃક્ષારોપણ કરાયું હતું, તળાવ ઊંડા કરાયા હતા અમારા ગામમાં અને કાચ સફાઈનું કામ કરાયું હતું. બીજું કે માટી મેટલ મોરમનું કામ કરાયું હતું, રસ્તા રોડનું. અને તે સમયમાં જે અને અત્યારના સમયમાં જે મનરેગા યોજના હેઠળ જે કૌભાંડો ચાલી રહ્યા છે તો તેના લીધે જે અમને કામ મળતું નથી, તે જે કૌભાંડો ચાલી રહ્યા છે તે કૌભાંડના લીધે આજે મને ગર્વ છે કે મેં મનરેગા યોજના હેઠળ મનરેગા યોજનામાં અમારા ગ્રામજનોને મજૂરી અપાવી હતી. જ્યારે બીજી જગ્યાએ બીજા ગામોમાં બીજી પંચાયતો આખા ગુજરાતમાં જ્યારે મનરેગા યોજનાનું આ કૌભાંડો ચાલે છે તેના લીધે અમને કામગીરી મળતી નથી. જેવા હાલમાં મારા હમણાં અમે કામગીરીની જે માંગ કરી છે, જે હાલમાં અમારા જે સરપંચ છે, જે મારા પતિ છે એ હાલમાં સરપંચ છે, એમણે મનરેગા યોજનાની કામગીરીની માંગ કરી છે તો તે કામ અમને આપતા નથી, તે વિશે એ બે શબ્દ કહેશે.
વડોદરા જિલ્લો સાવલી તાલુકાનું તુલસીપુરા ગ્રામ પંચાયત. તુલસીપુરા ગ્રામ પંચાયતની અંદર આજુબાજુ ઔદ્યોગિક સંસ્થા કે કોઈ સરકારી સંસ્થા નથી. તો અમે ગયા વખતે જે ગઈ ટર્મની અંદર અમારી ધર્મપત્ની 5 વર્ષના કાર્યકાળની અંદર મોટેભાગના સરકારશ્રીના ખૂબ જ સારા કામો કરેલા અને એમાં વિશેષ કે મનરેગા યોજના, ભારત સરકારશ્રીની મનરેગા યોજના અંતર્ગત એમને કોરોનાના સમયકાળની અંદર વૃક્ષારોપણ કરાવી, તળાવ ઊંડા કરાવી, આવા વિવિધ પ્રકારના કામો કરાવી. એ સમયે ગામ લોકોના શ્રમજીવીઓને રોજગારીની તકો ઊભી કરી હતી અને તે સમયે આ તકોના લીધે જિલ્લા કલેક્ટર સાહેબશ્રી તેમજ ભૂપેન્દ્ર પટેલ સીએમ સરે બી એમને ટ્વિટર ઉપર નોંધ લીધી છે કે ખૂબ જ સારું કામ છે. તો આજે ગુજરાતભરની અંદર બધા જ જિલ્લાઓમાં, મોટે ભાગના જિલ્લાઓમાં ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર. તો મનરેગા યોજનાની અંદર ભ્રષ્ટાચાર બધે જ ઊભો થયો છે. તો તુલસીપુરા ગ્રામ પંચાયત સાવલી તાલુકાની એવી છે કે જે ગયા 5 વર્ષની અંદર પણ સારી રીતના કામગીરી કરાવી છે અને હાલની અંદર અમે લોકો સરપંચ બન્યા 2022થી હાલની અંદર હું કાર્યરત છું સરપંચ તરીકે અને હાલની અંદર જે વિવિધ પ્રકારના અમે સરકારશ્રીની યોજનાના કામો કરાયા છે. પરંતુ આ ભારત સરકારશ્રીની યોજના જે એક વર્ષની અંદર 100 દિવસની રોજગારી આપવાની છે, તો શ્રમિકો છેલ્લા 3 મહિનાથી ઘરે બેસી રહ્યા છે અને 3 મહિનાથી તાલુકા કક્ષામાં ગ્રામ પંચાયત દરખાસ્ત કરી છે. સરકારશ્રીનો નિયમ એવો છે કે જ્યારે ગામ લોકો શ્રમિકો જ્યારે ડિમાન્ડ કરે તો 15 દિવસની અંદર એ લોકોને રોજગારીની તકો ઊભી કરવાની, તેમ છતાં 3-3 મહિનાથી આજે અમને રોજગારી મળી નથી. તો અમે સરકારશ્રીને તેવું કહેવા માટે માગીએ છીએ કે અમારી ધર્મપત્નીએ પણ આગલા 5 વર્ષની અંદર સરકારને એક ગર્વ થાય ને અમને પણ ગર્વ થાય તેવું કામ કર્યું છે. અને આજે ગુજરાતભરમાં મનરેગા યોજનામાં જ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને બધે જ ઘરે ભ્રષ્ટાચારની બૂમો થઈ, ત્યારે તુલસીપુરા ગ્રામ પંચાયત જો આટલું બધું સારું કામ કરી રહી હોય તો અમને આ રીતના હેરાનગતિ કરવામાં આવે છે અને અમારા કામોની ડિમાન્ડ કર્યા પછી પણ માંગણી સંતોષાતી નથી. તો અમને વહેલી તકે આ કામ મંજૂર કરીને અમારા જે લોકો ઘરે બેસી રહેશે એ શ્રમજીવીઓને રોજગારી મળે એ હું સરકારશ્રી પાસે આશા રાખું છું.